જય લખન ભૈયા.
જય લખન ભૈયા.
Thank you ભાઈ, thank you, happy birthday.
સમગ્ર વિશ્વની નજર આખા આપણા ભારત દેશ ઉપર મંડાઈ રહી છે, કારણ
મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં? નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક સ્વાગત છે. આજ છે આપણે રામની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ, એટલે કે આજ બહુ આનંદનો દિવસ કહેવાય. આજ રામજી મંદિરે પણ દર્શન કરવા જવાનું છે રામચંદ્ર ભગવાનના. તમને પણ દર્શન કરાવીશ અને સરસ સરસ મજાનું બધી વસ્તુ તમને શણગારેલી બતાવી. તો ચાલો, પેલા જૂના ઘરે જ આવ્યા, રામા પિતાને હાર ચડાવીને આપણે જઈશું રામજી મંદિરે દર્શન કરવા, તમને પણ દર્શન કરાવી. નવા તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જજો. સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, પણ તમે વ્લોગ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો ફટાફટ આજ રામજી મંદિરે જઈએ અને રામ નામનું નામ લેવ્યા છે. મિત્રો, અત્યારે આપણે જૂના ઘરે પગે લાગી લીધા, રામાપીરના દર્શન કરી લીધા. અત્યારે આપણે રાકેશભાઈ ને ઈશ્વરભાઈ ને સંજયભાઈ ને બધા રામજી મંદિરે પગે લાગવા જવાનું છે. મામા, આજ રામચંદ્ર ભગવાન વિશે.
આજ આપણે રામજીનો અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે, એ નિમિત્તે અમે રામના દર્શન કરવા જઈએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણે રામજી મંદિરે દર્શન કરવા આવી ગયા છે. આપણા ગોરધન દાદા આપને છે કાંઈક રામજી મંદિર વિશે, કાંઈક રામચંદ્ર ભગવાન વિશે આપને બે શબ્દ એ કહે છે. કયો દાદા?
હાલો. આજે અયોધ્યાની અંદર સમગ્ર વિશ્વની નજર મંડાઈ રહી છે, કારણ કે આજે અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સારા ભારત દેશની અંદર ઘર ઘરે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, દીપોત્સવ જેવો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને સમગ્ર વિશ્વની નજર આખા આપણા ભારત દેશ ઉપર મંડાઈ રહી છે, કારણ કે આજે 500, 550 વર્ષનો આ પેચીદો પ્રશ્ન હતો એ ઉકલી અને ભગવાન શ્રી રામ એ આજે એના અયોધ્યા ધામની અંદર મંદિરની અંદર સરસ રીતે પ્રાણ પ્રતિષ્ઠામાં એની ભવ્ય ભવ્ય મૂર્તિનું સ્થાપન થશે અને સારા વિશ્વની અંદર જય જયકાર થશે. તો આપણે પણ માલણકા ગામ આ કાર્યની અંદર બાકાત ન રહે અને સમગ્ર ઘર ઘરેથી તમામ આની અંદર લાવો લે એવી સમગ્ર ગામજનોને વિનંતી છે.
મજાનું બધું ડેકોરેશનનું કામ ચાલુ છે, ઘણું ઘણું પૂરું થઈ ગયું, થોડું ઘણું બાકી છે. અમારા સાગરભાઈ અત્યારે કામ બધું ધીમે ધીમે બધું કરે છે. શું કહો સાગરભાઈ?
બરાબર છે. હવે રામ મંદિરનો આપણે થોડીક ટૂંક સમયની જ વાર છે. આપણે હમણાં આરતી આપણે છે ને, જ્યાં મને ઉતાવળ રાખવાની છે, મંદિર ઝગમગાઈ રાખવાનું છે.
હા. બરાબર. અત્યારે ભાઈ સરસ મજાનું ડેકોરેશન ને બધું થઈ ગયું છે. અમારા સાગરભાઈ અત્યારે ધીમે ધીમે કામ બધું ચાલુ છે. આગળ 12 વાગે આપણે આરતીનો તૈયારી ધીમે ધીમે થઈ જશે, એટલે ફટાફટ આપણે બધું કમ્પ્લીટ કરે. અમારા પરેશભાઈ અત્યારે શાક પાણીનું આયોજન કરે છે. હું પરેશભાઈ, મજામાં? હે, આજ બહુ મજા આવતી છે ને?
અરે, આજ તો હરખ જ છે.
વાહ ભાઈ વાહ.
હે રામજી મંદિર આપણે દર્શન કરીને રહ્યા છે. આપણે પણ ત્યાંથી ચોખા આપ્યા છે ને આ સરસ મજાનું મંદિરનું પોસ્ટર આપ્યું છે, આપણે મંદિરમાં મૂકી દેવાનું છે. અને બધા મિત્રોને ભાઈ આ રીતનું ચોખા બધા આપ્યા છે તો ઘરે બધાને મૂકી દેવાના. અને આપણે તો આના દર્શન બર્શન રોજ કરવાના અને આપણે તો હવે ધીમે ધીમે આયોજન ચાલુ કરવી. જય શ્રી રામ બોલે, બોલો તો લક્ષુભાઈ.
જય શ્રી રામ.
તાણીને બોલ જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા, હજી એક વખત.
જય શ્રી રામ.
વાહ.
જય શ્રી રામ.
બોલ
જય હનુમાન.
જય લખન ભૈયા.
જય લખન ભૈયા.
જય સીતામાં.
જય સીતામાં.
હર હર મહાદેવ.
હરી
હર મહાદેવ. મહાદેવ.
રામજી મંદિરે આરતી ધીમે ધીમે થઈ રહી છે. ધીમે આપણે રામજી મંદિરે જઈ ફટાફટ આપણે આરતીમાં.
તારો જય જય રામજી આરતી તમારી.
રામવાડીમાં આવી જાય. આપણા પોપટભાઈ અત્યારે કથામાં જાય છે હેમંત કાકાની દુકાનેથી. પોપટભાઈને પૂછ્યું આપણે અત્યારે કે ભાઈ તમે વાસણ બધા ક્યાં લઈ જાવ છો? વહી જાવ ઓલા પણ આ વાસણ ક્યાં લઈ જાવ છો?
અત્યારે આપણે એને હિંમત કાકાની ના જવાનું છે.
ત્યાં શું છે આજ?
કથા છે.
બીજું?
ના ના, બધાને આવવાનું છે.
અત્યારે શું લેવા આવ્યા અહીંયા?
અત્યારે આપણે વાસણ લેવા આવ્યા.
વાસણ લેવા આવ્યા. આજ આપણે અંશુભાઈનો બર્થડે છે, તો અંશુભાઈના બર્થડે માં આપણે બધા આવી ગયા છે. આ સરસ મજાના આખા રીંગણાનું આયોજન છે. આપણે અંશુભાઈ કેમ ગયા? Anshubhai happy birthday. Thank you કે Anshubhai happy thank you, happy birthday, thank you. અમારા અંશુભાઈનો બર્થડે. અંશુભાઈ તો ધીમે ધીમે ભાગ ખાય છે અત્યારે. અમારા તારું શું નામ છે ભાઈ? તારું નામ શું છે? હે, શું નામ છે?
પાછું પાછું.
અમારા પ્રિન્સુભાઈ પણ અત્યારે અલંગથી અહીંયા ધીમે ધીમે પૂગ્યા છે. અમારા બેન પણ અત્યારે બધા ભાગ ખાવાનું ચાલુ છે. અત્યારે અમારા રસોઈયા ભાઈ અત્યારે આવી ગયા છે. ભાઈ મજામાં ને દીપકભાઈ? આ સરસ મજાના રીંગણા બનાવો સકાજામ, બરાબર?
વાહ ભાઈ વાહ, કે ઘટવું ન જો રીંગણામાં. રસોઈ ભાઈ આવી જશે. હવે રીંગણાનું કામ ધીમે ધીમે અત્યારે કાન પૂછડી કાઢવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે અમારા ભાણિયાભાઈ પણ આજે આવ્યા છે ભાઈ. અત્યારે રસોડું ચાલુ થઈ ગયું છે, તો આ રીતનું બધું ધીમે ધીમે કામ ચાલુ છે. તમને આગળની અપડેટ બધી આપતો રહી. હવે ધીમે ધીમે આપણે કામ કરવા બેસી. અત્યારે આપણે મુનાભાઈને આપણે પૂછ્યું અહીંયા કે ભાઈ આજ સાંજે કઈ રીતનું આયોજન છે, તો સરસ મજાનું આપણે પ્રવચન આપ્યું.
વિપુલભાઈ
આપણે મુનાભાઈને પૂછી લેવા હવે કે શું છે મુનાભાઈ આજ આયોજનમાં?
બોલતો બોલતો
આયોજનમાં આપણે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે અને રાત્રે આપણે પડદા ઉપર પ્રોજેક્ટર દ્વારા આપણે રામાયણ ચડાવવાની છે અને રામાયણના ભાગ આપણે દેખાડવાના છે.
આવ્યો પડદા પર રામાયણના દેખાડવામાં આવે છે.
તો બધા રામાયણ જોવા આવજો અને બધા સાંજે માં આપણે પ્રસાદીનું આયોજન છે, બધા પ્રસાદી લેવા આવજો.
સત્યનારાયણ ભગવાનની. હા.
કમ્પ્લીટ આપણે રીંગણા બધા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે સરસ મજાનું તપેલામાં રીંગણા અત્યારે આપણે બની ગયા છે. અને પરેશભાઈ આપણે ટેસ્ટિંગ કરે છે. ભાણિયાભાઈ છે અમારા મહેમાન થઈને આવ્યા છે. ભાણિયાભાઈ કેમ છે શાક?
એક નંબર.
હે વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે.
એમાંય અમારા દીપકભાઈ, એટલે કઈ વાત જ ન.
ચાલો મિત્રો, અત્યારે આપણે જયંતિભાઈના ઘરે આપણે આવી ગયા છે. આપણે જયંતિભાઈ મકવાણા ઘરે ત્યાં સરસ મજાના દીવડાથી શ્રીરામ લખેલું છે, એ તમને બતાવો. અત્યારે દિવેલ પૂરવાનું કામ ધીમે ધીમે ચાલુ છે. અત્યારે આપણે માથે દાદરો ચડી જાય ફટાફટ અને આપણે જોઈએ શ્રીરામ લખેલું દેવામાં, તમને પણ બતાવું. ચાલો મિત્રો, અત્યારે આપણે જયંતિભાઈ દીવા જગાવવાનું ચાલુ કરી દીધું છે અને દીવા જગી જાય એટલે એનું કેવું લોકેશન હશે એ તમને બતાવો. વિડીયોમાં એન્ડ લગન તમે બન્યા રહેજો, તમને પણ હું શ્રીરામ લખેલું બતાવીશ. અત્યારે ઓલરેડી આપણે રામ લખેલું, શ્રીરામ લખેલું તો કમ્પ્લીટ થઈ ગયું છે. તમે પણ જોઈ લો. જય શ્રી રામ. બધા કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ. અંજુરો તીખા હેઠે પડશે.
મિત્રો, અયોધ્યામાં રામની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ થઈ ગઈ છે આજ. અને આપણા મોદીએ ભાઈ કીધું છે કે સરસ મજાના તમે ફટાકિયા ફોડો, દીવા કરો. અને દીવા તો આપણે જગવી નાખ્યા છે. અત્યારે આપણા ફટાકિયા દીપકભાઈ સરસ મજાના ફોડે છે. સરસ મજાનું આખું બોક્સ લાવ્યા છે ફટાકિયાનું. દીપકભાઈ ધીમે ધીમે જગવે છે હવે. અને તમને બતાવો ફટાકિયા કઈ રીતના ફૂટે છે. ભાઈ, અમારે દિવાળી ઉજવવાની છે બસ. રામ આપણા આંગણે પધાર્યા છે. વાહ ભાઈ વાહ. હા. ચાલો મિત્રો, અત્યારે આપણે ભાઈ ફટાકીઓ ફોડવાનો છે બસ. રામને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, તો આપણે હરખનો કોઈ પાર નથી. ચાલો આપણે ફટાફટ હવે ફટાકડો ફોડ્યો, આકાશમાં ઉડે એવો ફટાક્યો છે. કે બીક લાગે છે વધારે. એ ફૂટો! વાહ ભાઈ વાહ, સરસ મજાનો કાકા તારા ભાઈ ફટાક્યો ફોડે છે. હવે આજ અમારા વ્લોગમાં પહેલે કોઈ આવે, અમારા હસુ કાકા સરસ મજાનો અત્યારે ફટાક્યો મૂક્યો છે. અને હસુ કાકા ધીમે ધીમે દિવાળી જગવે છે. વાહ હસુ કાકા વાહ, એ વાહ ભાઈ હસુ કાકા સરસ મજાનો ફટાક્યો ફોડ્યો છે. આકાશમાં જઈને તમે ડિઝાઇન બતાવો ફટાકિયાની. કેટલા ધડાકા વાળા નરસિંહભાઈ?
12 ધડાકા.
12 ધડાકામાં નરસિંહભાઈ સરસ મજાનો ફટાક્યો જગ્યો છે ભાઈ. વાહ ભાઈ, અલગ વસ્તુ છે, આખી અલગ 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 વેરાયટી છે. આમાં 12 ધડાકા થશે. 12 ધડાકાનો તમને વિડીયો બતાવું.
અમારા ઈશ્વરભાઈ ધીમે ધીમે ભાઈ આ કંઈક બાર ધડાકા આવે છે. અમારા ઈશ્વરભાઈ કંઈક નવું વેરાયટી લાવે છે ભાઈ, અને વાઈટ કાઢી ભાઈ. હો હે રે હો ભાઈ, વાહ ભાઈ વાહ, એ લે.
ના ના, એમ નહીં, એમ નહીં,
હા, એમ જ થાય, જો ખેંચ લેવાનું થાય.
એમ.
હા, એ બરાબર જ છે.
ઓલા બધા આમ કરી નાખ્યું.
ધીમે ધીમે દિવાળી જગવી છે ભાઈ, ફટાક્યો પડશે. વાહ ભાઈ વાહ, ચાલ અવાજ આવે.
હજી એક કદાચ હોય તો હોય. હાલો પૂરું.
મિત્રો, આજ આપણે સરસ મજાની દિવાળી ઉજવી છે. આજ આપણે દીવા પણ કર્યા છે. રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે, તો આપણે સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે. તો ચાલો આપણે બ્લોગને પૂરો કર્યો છે. ન હોય તો ફટાફટ આપણે ચેનલમાં તમે જોઈન થઈ જજો. તમારા સપોર્ટથી મારી ચેનલ ધીમે ધીમે આગળ જઈ રહી છે, બરાબર? લાઈક, સપોર્ટ ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય ગિરનારી, જય ગિરનારી, બધાને સીતારામ.